વાત કરીશું વડોદરાની. વડોદરામાં સાંસદ રંજનબેન ભટ્ટ સામે ઉગ્ર વિરોધ નોંધાયો છે. નેતાઓ બાદ હવે સ્થાનિકોમાં રંજનબેન ભટ્ટ સામે રોષ જોવા મળ્યો. સોસાયટીઝમાં લાગ્યા રંજનબેન ભટ્ટ વિરુદ્ધના પોસ્ટર. સંગમ અને કારેલીબાગ વિસ્તારમાં પોસ્ટર લાગ્યા. ગાંધી પાર્ક, વલ્લભ પાર્ક, જાગૃતિ સોસાયટીમાં પોસ્ટર લાગ્યા. ઝવેરનગર સંગમ સોસાયટી બહાર પણ પોસ્ટર લાગ્યા. વડોદરાનો વિકાસ ક્યાં ગયો? જનતા માંગે જવાબના પોસ્ટર. સત્તાના નશામાં કોઈને પણ ઠોકી બેસાડવાના પોસ્ટર લાગ્યા. સાંસદ રંજનબેન ભટ્ટને ભાજપે ટિકિટ આપતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો વડોદરાનો વિકાસ ક્યાં ગયો, કોના ઘરમાં ગયો કે કોના ગજવામાં ગયો, તેના સૂત્ર સાથે જનતા તપાસના લખાણ સાથે પોસ્ટર લગાવ્યા છે. વડોદરામાં સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લાગ્યા છે. સોસાયટીઓમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લાગ્યા છે. વડોદરાનો વિકાસ ક્યાં ગયો? તો વધુ વિગત સાથે દર્શન સંવાદદાતા લાઈવ જોડાઈ ચૂક્યા છે. દર્શન, રંજનબેન વિરુદ્ધ પોસ્ટર્સ લાગ્યા છે, કયા કયા વિસ્તારોમાં પોસ્ટર લાગ્યા છે, પોસ્ટરમાં શું માહિતી દર્શાવવામાં આવી છે?
જી બિલકુલથી, વડોદરામાં સાંસદ જે રંજનબેન ભટ્ટ છે તેમને ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વખત મેદાને ઉતાર્યા છે. ત્યારે વડોદરા શહેરમાં ગઈકાલે મોડી રાત્રે જે સંગમ વિસ્તાર છે વડોદરાનો, તેમાં જે અલગ અલગ સોસાયટીઓ છે, હું કેમેરામેનને કહીશ દ્રશ્યો છે, જે સામે દ્રશ્યો જોઈ રહ્યા છો આ એક જાગૃતિ સોસાયટી છે, ત્યાં પણ રંજનબેનના વિરુદ્ધમાં પોસ્ટર લાગ્યા હતા. અને મહત્વની બાબત એ પણ છે કે આ એ વિસ્તાર છે કે જ્યાં અહીં સ્થાનિક ધારાસભ્ય જે છે મનીષાબેન વકીલ, તેઓ પણ અહીંયા રહે છે. અન્ય કોર્પોરેટરો જે ભારતીય જનતા પાર્ટીના છે તેઓ પણ અહીંયા રહે છે. બીજી તરફ હું કેમેરામેનને કહીશ દ્રશ્યો બતાવશે, આ ગાંધી પાર્ક સોસાયટી છે એક, જ્યાં પણ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ જે છે તે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. વધુમાં જે બાદ પોલીસ પણ હાલ અહીં પહોંચી છે અને પોલીસ સમગ્ર મામલે રંજનબેન ભટ્ટે આજે સવારે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે પણ વાત કરી હતી. જે આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે ત્યારે પોલીસે પણ અહીં આવીને તપાસ કરી છે કે આ પોસ્ટરો, બેનરો રંજનબેન ભટ્ટ વિરુદ્ધ કોણે લગાવ્યા. ત્યારે રાત્રે તો આ તમામ વિસ્તારની અંદર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરો લગાવવામાં આવેલા હતા, પરંતુ અત્યારે તમામ સોસાયટીઓની બહારથી એ તમામ પોસ્ટર ગાયબ થઈ ગયા છે. આપણી સાથે અહીં એક સ્થાનિક પણ છે, તેમની સાથે વાત કરીશું.
જી, આ જે પોસ્ટર લાગ્યા હતા શું કહેશું?
હા, આપ જે પોસ્ટર, આજે જે પોસ્ટરો લગાવ્યા છે એ અડધી રાત્રે લગાવવામાં આવ્યા છે. આ રંજન ભટ્ટ, સાંસદ સભ્ય શ્રીમતી રંજન ભટ્ટનું જે વિરોધીનું પોસ્ટર લગાવ્યું રાત્રે, એ અમારી જાણ વિરુદ્ધ છે, પણ લગાવ્યું અને વહેલી સવાર પહેલાં તો એ નીકાળી બી દીધા. એ <clears throat> media તમે આવ્યા પછી અમને જાણ પડી. સવારે બી અમારા સોસાયટીવાળા કહેતા હતા કે આ પેલા
મનીષાબેન વકીલ પણ અહીં નજીકમાં જ રહે છે,
નજીકમાં રહે છે. પાંડુરંગ આપણા અહીંયા એક્સ કાઉન્સિલર બી અહીંયા બાજુમાં જ રહે છે. એમની જોડે બી હમણાં બીજા મીડિયાવાળાએ બી ઇન્ટરવ્યૂ કર્યું કે આ બધું જે લગાવ્યું છે એ ખોટું લગાવ્યું છે અને અહીંના વિસ્તારમાં કોઈ બી રંજન ભટ્ટ વિરુદ્ધ કોઈ છે નહીં. હવે આ જે કોઈ બહારની વ્યક્તિ આવી છે અને જે કંઈ સીસીટીવી કેમેરામાં જે કંઈ તમને કંઈ જાણ થાય તો એ કાયદેસર એમની જોડે પગલાં લેવાય. વળી બીજું તો શું કહીએ. હા,
બિલકુલથી તો.